નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારતીય નૌકાદળે યુદ્ધ જહાજોને એલર્ટ ઉપર રાખ્યા, કોસ્ટગાર્ડ પણ તૈનાત. સમાચાર એજન્સી અનુસાર ભારતીય નૌકાદળે અરબી સમુદ્રમાં અભ્યાસ કર્યો. કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે યુદ્ધ જહાજોને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી અરબી સમુદ્રમાં જહાજ વિરોધી અને વિમાન વિરોધી ગોળીબારનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. ગુજરાત નજીક આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ નજીક કોસ્ટગાર્ડ પણ તૈનાત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓના નિશાના ઉપર બેસરન નહીં પરંતુ અન્ય પણ ત્રણ સ્થળો હતા. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ઘટનાની ઝડપથી તપાસ કરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન અનેક મહત્વના ખુલાસા પણ થઈ રહ્યા છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ હુમલાની તપાસ કરી અને તેમને મહત્વપૂર્ણ પુરાવા મળ્યા. આતંકવાદીઓ બેસરન પહોંચી ગયા હતા. આ આતંકવાદીઓના નિશાના ઉપર ફક્ત બેસરન જ નહીં પરંતુ અન્ય ત્રણ પર્યટન સ્થળો પણ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનીઓ માટે મોદી સરકારનો મોટો નિર્ણય. પાકિસ્તાની નાગરિકો માટે રાહતના સમાચાર છે. ભારતના ગૃહ મંત્રાલયે એક નવો આદેશ જારી કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાની નાગરિકો આગામી આદેશ સુધી અટારી બોર્ડર પરથી મુસાફરી કરી શકશે. પાકિસ્તાની નાગરિકોની પરત ફરવાની અંતિમ તારીખ પણ લંબાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી છે. બુધવારે કેન્દ્રીય મંત્રીમંડળે શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળના નિર્ણય પર બોલતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ખાંડ સિઝન 2025-26 માટે શેરડીનો વ્યાજબી અને લાભદાયી ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 355 નક્કી કરાયો છે. આ બેન્ચમાર્ક કિંમત છે, જેનાથી નીચે તેની ખરીદી કરી શકાતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશોને પરત મોકલીશું તે હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે છેલ્લા 6 મહિનાથી જુદા જુદા વેપારોમાં સહિતના અનેક ખોટા ધંધા કરતા લોકો અહીં રહે છે. થોડા દિવસ અગાઉ બાંગ્લાદેશીઓ મળી આવ્યા હતા, જેમાંથી મોટા ભાગનાને ડિપોર્ટ કરાશે. સરકાર ન્યાયિક રીતે અને નિયમ મુજબ કાર્યવાહી કરશે. આ તમામ લોકોને પરત બાંગ્લાદેશ મોકલવામાં આવશે અને તે ટૂંક સમયમાં કામગીરી હાથ ધરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદનું તાપમાન 44 ડિગ્રી પાર. હવામાન વિભાગની માહિતી અનુસાર રાજ્યમાં ગરમીને લઈને આગાહી થઈ છે, જેમાં રાજકોટમાં સૌથી વધારે તાપમાન જોવા મળ્યું. અમદાવાદમાં છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો સતત વધી રહ્યો છે. અમદાવાદ શહેરમાં પારો 44 ડિગ્રીને પાર પહોંચી જતા લોકો અકળાઈ ગયા છે. સાથે તંત્ર દ્વારા લોકોને કામ સિવાય બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને ચેતવણી આપી છે. ભારત અને પાકિસ્તાનના ડાયરેક્ટર જનરલ ઓફ મિલિટરી ઓપરેશન્સે હોટલાઇન પર વાત કરી હતી અને પાકિસ્તાન દ્વારા કોઈ ઉશ્કેરણીજનક વિના કરવામાં આવેલા યુદ્ધ વિરામ ઉલ્લંઘન અંગે ચર્ચા પણ કરી હતી. ભારતે પાકિસ્તાનને એલઓસી પર પાકિસ્તાની સેના દ્વારા કોઈ પણ ઉશ્કેરણી વિના યુદ્ધ વિરામ ઉલ્લંઘન સામે ચેતવણી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાધનપુરના ખેડૂતો માટે સરસ સમાચાર સામે આવ્યા છે. રાધનપુર એપીએમસી સમિતિએ ખેડૂત અકસ્માત વીમાની રકમ 2 લાખથી વધારીને 3 લાખ રૂપિયા કરી છે. આ યોજના 1 મે 2025થી અમલમાં આવી ગઈ છે. યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં તકલીફ થવી, આગમાં તકલીફ થવી, ઝાડ પરથી પડવો, વીજ કરંટ લાગવો, વીજળી પડવી ઉપરાંત અન્ય પણ હુમલાઓ પર સમાવેશ થાય છે, જેમાંથી મૃત્યુ થતું હોય તો તેવા કિસ્સામાં વીમાની રકમ મળવાપાત્ર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ આતંકવાદી હુમલા અંગે મોટા સમાચાર. પહેલગામ આતંકવાદી હુમલા અંગે સૂત્રો પાસેથી મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આતંકવાદીઓ હુમલાના એક અઠવાડિયા પહેલા પહેલગામ આવ્યા હતા. અનેક પર્યટન સ્થળોની રેકી કરી. રેકી કર્યા પછી આતંકવાદીઓ હુમલા માટે બેસરન ખીણ પસંદ કરી. આ સ્થળ પહેલગામ શહેરથી લગભગ 6 કિલોમીટર દૂર છે અને તેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી હવે વોર રૂમમાં કરશે ચર્ચા. પહેલગામ હુમલા પછી વડાપ્રધાન મોદીએ બુધવારે એક પછી એક પાંચ મિટિંગ કરી છે. આ પછી તેઓ હવે પીએમઓ પહોંચી ગયા હતા. અહીં પીએમ વોર રૂમમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી. આ પહેલાં પ્રધાનમંત્રીએ 3 કલાકમાં પાંચ બેઠકો યોજી હતી. આમાં તેમણે સીસીએસ અને સીસીપીએની એક મોટી અને મહત્વપૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરી. મંગળવારે ત્રણેય સેનાના વડાઓ સાથે પણ બેઠક યોજાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં આરતીના સમયમાં ફેરફાર. લાખો ભક્તોના આસ્થા કેન્દ્ર એવા અંબાજી મંદિરમાં દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સવારની આરતી 7થી 7:30 વાગ્યા સુધીની રહેશે. દર્શન સવારે 7:30થી 10 વાગ્યાને 45 મિનિટ સુધી, બપોરે 12:30થી 1 સુધી રાજભોગ આરતી થશે. બપોરના દર્શનનો સમય 1થી 4:30 વાગ્યા સુધીનો રહેશે. સાંજની આરતી 7થી 7:30 વાગ્યા દરમિયાન રહેશે અને રાત્રે 7:30થી 9 વાગ્યા સુધી યાત્રાળુઓ દર્શન કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રીના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન. પીએમ મોદીની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રીના નિવાસસ્થાને એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકર, એનએસએ અજીત ડોભાલ અને સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદી પણ હાજર રહ્યા હતા. બેઠકનો એજન્ડો હજુ સુધી જાહેર કરવામાં આવ્યો નથી, પરંતુ પહેલગામ હુમલા પછી પીએમ મોદી સતત ઉચ્ચસ્તરીય બેઠકો યોજીને આયોજન પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લલ્લા બિહારીના દીકરાના રિમાન્ડ મંજૂર.
અમદાવાદમાં ઓપરેશન ચંડોળા તળાવ ક્લીન હાલ પણ યથાવત છે. સતત બીજા દિવસે પણ ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસરના દબાણો સામે મેગા ડિમોલેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી હતી. અત્યાર સુધીમાં 60% ડિમોલેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાની માહિતી સામે આવી છે. ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા આરોપી લાલુભાઈ પઠાણ ઉર્ફે લલ્લા બિહારીના દીકરા ફતેહ મોહમ્મદના 5 મે સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાની સામાન્ય બેઠકમાં પક્ષ અને વિપક્ષ વચ્ચે ઝપાઝપી. મહાનગરપાલિકા ખાતે મળેલી સામાન્ય સભામાં 26 શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. હુમલાની ઘટનામાં સરકાર દ્વારા કડક પગલાં લેવાની માગ વિપક્ષ દ્વારા કરવામાં આવી. શાસક પક્ષના સભ્યો દ્વારા વિપક્ષી સભ્યોને દેશદ્રોહી કહેવામાં આવ્યા હોવાનો આક્ષેપ સાથે ભારે હોબાળો મચી ગયો, જેથી શાસક અને વિપક્ષના સભ્યો વચ્ચે રીતસરની ઝપાઝપી અને તું તું મેં મેં જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાન માટે એર સ્પેસ બંધ કર્યું છે. પીએમ નરેન્દ્ર મોદીએ બુધવારે રાત્રે તેમના નિવાસસ્થાને કરેલી બેઠકમાં મહત્વનો નિર્ણય લીધો છે. ભારતે પાકિસ્તાન માટે એર સ્પેસ બંધ કરવાનો નિર્ણય લીધો છે. આનો અર્થ એ થયો છે કે પાકિસ્તાનથી આવતી તમામ ફ્લાઇટ્સ 23 મે સુધી ભારતીય હવાઈ ક્ષેત્રમાં ઉડી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદની આગાહી. હવામાન નિષ્ણાતોના મત પ્રમાણે આગામી 3થી 10 મે દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં 3 અને 4 મેના દિવસે વરસાદની શક્યતા છે. કચ્છમાં 3થી 6 મે દરમિયાન કરા સાથે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 5થી 10 મે વચ્ચે વરસાદ આવી શકે છે. 3થી 10 મે વચ્ચે ઘણા વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલિવૂડ ગાયક બાદશાહ વિરુદ્ધ એફઆઈઆર. પંજાબ પોલીસે ગાયક અને રેપર બાદશાહ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. બાદશાહ પર ખ્રિસ્તી ધાર્મિક સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો આરોપ છે. તાજેતરમાં જ બાદશાહનું ગીત વેલ્વેટ ફ્લો રિલીઝ થયું છે, જેમાં ચર્ચ અને બાઇબલ જેવા શબ્દોને ખોટા સંદર્ભમાં ઉપયોગ કરવામાં આવ્યો છે, જે બાદ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બુધવારે પંજાબ પોલીસે આ મામલે વધુ કાર્યવાહી કરી છે અને ફરિયાદ પણ નોંધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.